કબીરને એક જુવાન પૂછવા ગયો હતો, સંત કબીરને, કે મારે લગ્ન કરવા છે, કરું કે ન કરું? કબીર સાહેબ બોલ્યા જ નહીં કાંઈ. બીજી વાર પૂછ્યું, તમને પૂછવા આવ્યો છું મહાપ્રભુ, બોલો તો ખરા, મારે લગ્ન કરવા છે, કરું કે ન કરું? કબીર કાંઈ બોલ્યા જ નહીં. બીજી વારે ત્રીજી વાર કીધું કે મને કંઈક હા નાનો જવાબ તો આપો, મારે લગ્ન કરવા છે, કરું કે ન કરું? ત્યારે કબીર બોલ્યા નહીં એના સામે, પણ એના પત્નીને કીધું, હાંભળ્યું, દીવો દઈ જાતો પેટાવીને. બપોરને ટાણે દીવો પેટાવી કબીરના પત્ની આડો હાથ રાખી દીવો મૂકીને અંદર વૈયા ગયા. 10 મિનિટમાં કીધું, આ દીવો લઈ જાઓ. તરત લઈ ગયા. એમાં જુવાને પૂછ્યું કબીરને કે બપોરના ટાણે ધોમ તડકામાં તમારા દીવાને શું કામ હતું, શું જરૂર હતી? કબીર કે તમે પૂછ્યું પણ મારી પત્નીએ પૂછ્યું? હે કે તમે પૂછ્યું પણ મારી પત્નીએ પૂછ્યું? તો એને ન પૂછ્યું તો કે એવું મળત કરી લેજો, નકર એમ નમ રહેજો. હે એ તો.